એટલે વિવિધતામાં એકતાનું અદ્ભુત ઉદાહરણ. આપણો દેશ વિવિધ પ્રદેશો, ભાષાઓ, સંસ્કૃતિઓ અને પરંપરાઓનો સમન્વય છે. પરંતુ આ વિવિધતા જ જે આપણી શક્તિ છે, એ જ ક્યારેક આપણી એકતાને પડકારે છે. આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે આપણા દેશની એકતા અને અખંડિતતાનો પાયો છે, અને તે છે પ્રાંતવાદ અને ભાષાવાદ સામે જોઈએ પ્રચંડ રાષ્ટ્રવાદ. નમસ્કાર, આજે હું વૈદેહી પટેલ, ધોરણ દસની વિદ્યાર્થીની, તમારી સમક્ષ ઉપસ્થિત છું રાષ્ટ્રવાદની ભાવનાને ઉજાગર કરવા માટે. રાષ્ટ્રવાદ શું છે? રાષ્ટ્રવાદ એ જાણ્યા પહેલા આપણે એ જાણવું જોઈએ કે ભાષાવાદ અને પ્રાંતવાદ શું છે. પ્રાંતવાદ એટલે એક એવું માનસિકતાપૂર્વક વલણ જેમાં કોઈ વ્યક્તિ કે સમૂહ પોતાના ભૌગોલિક વિસ્તાર, પ્રદેશ કે રાજ્યને રાષ્ટ્ર કરતા વધુ મહત્વ આપે છે. તે લોકો એવું માનતા હોય છે કે તેમના પ્રદેશની નીતિ નિયમો, રૂઢિઓ, સંસ્કૃતિઓ અને પરંપરાઓ રાષ્ટ્રહિતથી વધારે મહત્વપૂર્ણ છે. અને ભાષાવાદ એક એવી વિચારધારા છે જેમાં કોઈ વ્યક્તિ કે સમાજ દ્વારા બોલાતી ભાષાને સર્વોપરી ગણવામાં આવે છે અને બીજા લોકો દ્વારા બોલાતી ભાષાને તુચ્છ અને નગણ્ય. અને આ લોકો જે લોકો બીજી ભાષાઓ બોલે છે તેમના પ્રત્યે તિરસ્કાર, હિંસા અને નફરતની ભાવનાઓ ફેલાવતા હોય છે. અને જ્યાં પ્રાંત અને ભાષા સીમા બની જાય છે ને, ત્યાં રાષ્ટ્રીય એકતા નબળી પડી જાય છે. ભારત એ બાવીસથી વધુ સત્તાવાર ભાષાઓ અને સેંકડો બોલીઓ બોલતો દેશ છે. પંજાબના ભાંગડાથી લઈને ગુજરાતની ગરબી સુધી, રાજસ્થાનના રણોત્સવથી લઈને તમિલનાડુની પોંગલ સુધી, આપણું સાંસ્કૃતિક વૈવિધ્ય વૈશ્વિક સ્તર પર અનન્ય છે. પરંતુ જ્યારે આ વિવિધતા ભાષાવાદ અને પ્રાંતવાદ જેવી ઘાતક માનસિકતાઓનું રૂપ લઈ લે છે ને, ત્યારે તે આપણી માટે એક ચિંતાનો વિષય બની જાય છે. તાજેતરમાં જ આપણે જોયું કે આપણે રાજકીય અને સામાજિક સ્વાર્થો માટે ભાષાવાદી અને પ્રાંતવાદી મુદ્દાઓ જાણી જોઈને ઊભા કર્યા, જેમ કે તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં થતા ભાષાવાદી આંદોલનો. આ આંદોલનો આપણી રાષ્ટ્રીય એકતા સામે એક પડકાર તો છે જ, પણ આપણી સામૂહિક પ્રગતિ સામે પણ એક અવરોધ ઊભો કરે છે. સાથે સાથે હવે આપણે એ જાણવું જોઈએ કે ભાષા શું છે. ભાષા એ કોઈ બોલી બોલવાનું માધ્યમ નથી, તે તો છે લાગણી, પરંપરા અને સંસ્કૃતિનું પ્રતિબિંબ. અને તેથી તેથી જ આપણે ભાષા અને પ્રાંત જોડનારા પુલો બાંધવા જોઈએ, ના કે તેમને દૂર કરતી દિવાલો. પણ આ પુલ બનશે કેવી રીતે? આ દિવાલો તૂટશે કઈ રીતે? અને આનો સીધો ઉત્તર છે રાષ્ટ્રવાદ. રાષ્ટ્રવાદ એટલે એક એવી વિચારધારા જેમાં કોઈ વ્યક્તિ પોતાના દેશની એકતા, અખંડિતતા, સ્વાતંત્ર્ય અને સાથે સાથે સાર્વભૌમત્વ પર ભાર આપે છે.
એ સાથે તે વ્યક્તિ પોતાના દેશની દરેક ભાષા, દરેક પ્રદેશ, દરેક સંસ્કૃતિ અને પરંપરાનું સન્માન કરી બધાને પ્રોત્સાહન આપે છે અને દેશની સુરક્ષા અને વિકાસ માટે સતત કાર્યશીલ અને સમર્પિત રહે છે. રાષ્ટ્રવાદ એ કોઈ ભૌગોલિક સીમાનું બીજું નામ નથી, તે તો છે જન ઉત્સવની ભાવના, જે આપણને એકતા, આધ્યાત્મિકતા અને સાથે સાથે સમાન ઉદ્દેશ્ય તરફ દોરી લઈ જાય છે. સ્વામી વિવેકાનંદના શબ્દોમાં કહીએ તો ભારતની શ્રેષ્ઠ શક્તિ તેની આધ્યાત્મિકતા અને એકતા જ છે અને તેથી જ આપણે આ એકતાને હૃદયથી સ્વીકારવું જોઈએ, પ્રાંતવાદની સીમાઓ તોડવી જોઈએ અને ભાષાવાદના સંકીર્ણ વિચારોને છોડવા જોઈએ. પણ આ માટે આપણે આ આ ભાવનાને હૃદયથી કેવી રીતે અપનાવીશું? સરકાર દ્વારા યોજાતા ઘણા બધા કાર્યક્રમો, જેમ કે નેશનલ યુથ પાર્લામેન્ટ, જ્યાં યુવાને યુવાનોને એક મંચ મળે છે પોતાના વિચારને અભિવ્યક્ત કરવા માટે અને તેમનામાં એકતા, સહિષ્ણુતા અને અખંડિતતાના મૂલ્યો કેળવવામાં આવે છે. સાથે સાથે આપણે એક એવા ભારતનું સ્વપ્ન જોવાનું છે જેમાં દરેક ભાષાનું સન્માન હોય, દરેક પ્રાંતની ઓળખ હોય, પણ રાષ્ટ્રવાદ સર્વોપરી હોય. આની સાથે સાથે આજે આપણે એક ભારત શ્રેષ્ઠ ભારત અને વસુધૈવ કુટુંબકમ જેવા સૂત્રો જ્યારે વૈશ્વિક સ્તરે લઈ જઈએ છીએ ને, ત્યારે તે દરેક નાગરિકની જવાબદારી અને કર્તવ્ય છે કે આ દિશામાં પોતાનો સહયોગ અને યોગદાન આપે. રાષ્ટ્રવાદ એટલે એવું નહીં કે આપણે પોતાની ભાષાકીય અને પ્રાંતવાદી ઓળખને ભૂલી જઈએ, બલકી આપણે એ ઓળખને રાષ્ટ્રવાદના વિશાળ કેનવસમાં સમાવી લઈએ. સાથે સાથે આપણે ગાંધીજીનો સર્વોદયનો સિદ્ધાંત અપનાવવો જોઈએ, જેમાં દરેક વ્યક્તિ, દરેક પ્રદેશ અને દરેક ભાષાના ઉત્કૃષ્ટનો સમાવેશ થાય છે. કારણ કે આપણે એક એવા ભારતનું સ્વપ્ન જોવાનું છે જ્યાં વિવિધતા હોય પણ વિભાજન નહીં, જ્યાં ભાષા હોય પણ ભેદભાવ નહીં. અને આ ત્યારે જ શક્ય છે જ્યારે આપણે ભાષાવાદ અને પ્રાંતવાદ જેવી માનસિક વિચારધારાઓને છોડીશું અને રાષ્ટ્રવાદના માર્ગે સાથે મળીને ચાલીશું. અંતે એટલું જ કહીશ કે ભાષાવાદ અને પ્રાંતવાદ પાડે છે દેશમાં દરારો, ભાષાવાદ અને પ્રાંતવાદ પાડે છે દેશમાં દરારો, ચાલો સાથે મળી ઉગાડીએ રાષ્ટ્રવાદી વિચારો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.